નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. umarala તાલુકામાંથી પસાર થતી kalubhar નદીના પટમાંથી ગેરકાયદેસર રેતીનું ખનન કરતા ઈસમોના ચાર વાહનો કબજે કરવામાં આવ્યા છે. Bhavnagar L C B police તેમજ khan_khanij_vibhagની ક્ષેત્રીય ટીમ દ્વારા umarala તાલુકાના તરપાળા અને વાંગધ્રા ગામની વચ્ચે kalubhar નદીના પટમાં khanij_chori અંગે દરોડો પાડવામાં આવ્યો હતો. kalubhar નદીના પટમાંથી ગેરકાયદેસર રેતીનું ખનન કરતા ઈસમોના બે ડમ્પર, એક જેસીબી તેમજ એક લોડર મળી કુલ રૂપિયા સિત્તેર લાખની કિંમતના ચાર વાહનો કબજે કરવામાં આવ્યા હતા. khanij_chori મામલે ચાર ઈસમો વિરુદ્ધ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.